તો કપામાં શાર આવ્યો નહીં ને હારું બધું લોચો થઈ ગયો જબરજસ્ત વગરનો. છોકરો પહેરાવાનો હન, આ કપામાં શું લેવાનું, કોઈ શાર આવ્યો નહીં. હું તો તો ના હોય ને તો પેલા માધાભાઈને ફોન કરું તો ભાઈ એ પાંચ પટી ટેકો કરે ને તો મારે મેર આવી જાય. હાલો
હા બોલો.
માધાભાઈ, ચોકન હો?
આ નીકળ્યો જ છું, ખેતરમાં આવતો હતો.
તે ના હોય તો આપણા ખેતર બાદ આવો ને, અંદર ખૂણા આવે તમે તાર.
એવું કોઈ કામ હતું?
ઓહો ઓહો, કોમ હતું.
હા તાર હું આવું હેડો.
હા, જલ્દી આવજો.
હા,
એ હા, તો માધ્યો ગમે તે કઈ પૈસા જ લેવા જ પડશે. કઈ રહ્યો નહીં આવે ને મારે તો અમે વ્યવહાર અમે આબરૂ જ. એક તો છોકરો એવો અર્થ જલ્દી ને હમણાં તો બહુ દબાઈ કે પપ્પા પૈના પૈના હું પપ્પા પૈના આવો. કોઈ અમારા રૂમમાં રૂમમાં કશું મળતું જ નહીં.
છોકરા ડોહા ફોન આવ્યો તો કોઈ પૈસાની વાત કરતો. મારે તો સારું ગાર ને બાર કશું બરોબર થયું નહીં લાગતું. એંડા હારા છે થોડા. પૈસા ને એને છોકરો પહેરાવાનો હોય ને તે પૈસા માગતો સારું. ગાર બાર થયો નહીં તે શું કરીશ? એનું કોક તો કરવું જ પડશે. જવું તો ખરા, શું કહેશે એ સકરા ડોહા પાસે જવું પડશે. પેલા કપામાં બેહ્યો શી કે પૈસા માગતો નહીં, હાલવા તો નહીં, કોક કહેવું તો પડશે જ.
તો કપાવાનો કોઈ ખ્યાલ તો હોત જ નહીં.
એ સકરા ડોહા શું કર્યું લ્યા?
ઓ આવો આવો, કોઈ નહીં ભાઈ, ચોખ્ખા કપામાં ખૂણા બેસી રહ્યું.
એવું
ઓવ
બેહ્યું આવા કપા બપા તો કોઈ બરોબર થયું લાગતું નહીં.
ખખરાઈ ગયું યાર, ઉન વરસાદ ને બરસાદ બધું રમણ ભમણ પડી તું.
એવું ફેર બાર આમાં ગાર જોવા જતો તે કોઈ ગારમાં આખા તો દમે નહીં ને, એંડા થોડા સારા, ગારમાં તો કોઈ દમ નતું.
ઓવ હ હ એટલે મેં તમને ચેમ બોલાવ્યા હતા ખબર?
હા,
થોડી પૈસા જ જરૂર હતી.
પૈસા પણ યાર તમે પેલા મોના આલ્યા નહીં તો
એ તો આ દિવાળી હંગાત આલ દેવું.
દિવાળી એવું ના ચાલે. પણ આપણો વાયદો આ તો જઈએ તો ખબર જ છે, પણ પેલા મોના દસ હજાર તમે તો આલ્યા નહીં તો કોક તો કરવું પડે ને.
આ દિવાળી નહીં, આ તો જઈ આવતી દિવાળી. એટલે પેલા ભાઈના પાસે લેવાના મારા.
એવું પણ આલો તો કોક કરીએ.
ઓહો,
આ મારે ગાર ને બાર કોઈ થયું નહીં ને એકલો ના આમ તો આલો.
આમ પેલો છોકરો વળી કે મારે પૈણું હ પૈણું હ હ હ પણ પેલો છોકરો કે કે મારે પૈણું હ પૈણું હ, કાકા પૈણાવો કાકા પૈણાવો.
તે
હા, હાલ ના હાલ તો સો પૈણાઈ દે.
તે કોઈ બીજું કોઈ સેટિંગમાં નહીં થાય
બીજું નહીં યાર, તમે પાડો શું કરવાના હોય તમારું હોય કણ.
પાડોશી લે, પણ તે પેલા દસ હજાર જ નહીં આલ્યા સકરા ડોહા.
એ તો કરીએ ભાઈ, બધું હંગા સેટિંગ કરી નાખ્યું તમારું.
એવું તો વ્યાજ થશે,
ઓહો, એટલે અમારું પાડોશીનું વેચ લઈને તમે કેટલા દાડા રહેશો?
એક ટકો તો થશે જ.
એટલે હા તો હાલશી ભાઈ, હેડો ને વેચ તમને.
એવું
એ હાલ પેલા વેચ નહીં હાલું, એ તો પછી પેલા પૈણાય બહેણાય ચાર પાંચ વર્ષે પછી મૂડી ચાલે હું તો.
હમ એવું
ઓહો,
હારે કોક કરીએ તો જો બીજા તાર સેટિંગ થાય તો કરજે ને, કે પછી હું થોડા ઘણા જ આલે, વધારે નહીં આલું.
એટલે બીજું તો કોઈ સેટિંગ થાય એવું જ નહીં, બીજું તો સેટિંગ થાય એવું જ નહીં.
એવું
ઓહો, એ છોકરો હો આવો.
સકરાબા, તમને તો યાર ઠેઠ ક્ષેત્રમાં ફરવાના અમોને.
કેમ ભાઈ?
તાન
હું આ કપાન ખૂણો આવ્યો તો.
કપડાં ખૂણા આયા હતા, અમે ગામમાં ફર્યો, આખા ગામમાં ફર્યા, તમને તો મળ્યા નહીં.
હા હા,
અને આ ખેતરમાં પેલા છોકરાએ કીધું કે ખેતરમાં મારા બાપુ જ્યાં હા, તો મેં કીધું લે આવતા ને સકરાબાને મળી આવીએ.
તો તમારે શું જરૂર પડી અમારી?
જરૂર તો પડી હતી ને, તમે દિવાળીનો વાયદો કર્યો તો પૈસા લાવવાના હતા કે હું તમાકુ વેચીને આવ્યો તો તમાકુ એ તમે તો ખાઈ ગયા.
કે હું કોઈ શાર જ નહીં આવ્યો તમાકુમાં.
અને આ કપા કપા હોમ તો કોઈ દેખાતું નહીં, બબે બબે ફોદા દેખાય રૂ ના. પચીસ હજાર રૂપિયા મારા લીધા હતા, મને આલી દો.
એમ જ કહું કોઈ શાર જ નહીં. આ જોજો વદરોય બગાડ્યું, આ રૂ વદરોય બગાડ્યું ભાઈ.
આ વી વી ક્યારે હોય નહીં આ જો
તો વાંધો એ બગાડ ગમે તે બગાડ, પણ મારો ટાઈમ થઈ ગયો, મને પૈસા તમારે આલવા પડશે યાર.
એ તો કોઈ કરી હતો ને પેલો છોકરો પહેરાવાનો તો ભાઈ બંધ નહીં પહેરાવાનો
છોકરો પહેનાવાનો વાત સાચી, પણ મારો તમારી દિવાળીનો વાયદો કર્યો તો કે નતો કર્યો?
કરે તો ભાઈ સાચી વાત.
હા તે
કોનું કોઈ જોજે કપામાં જ કોઈ શાર આવ્યો નહીં. આ બે બે ફોદા અમે જ દેવા
આ દિવાળીએ જઈ અને હું તો કીધું કપાસનું રૂ વેણીને હાલશો તમે એમ કહેતા, પણ કપામાં તો બબે ફોદાય દેખાતા નહીં, કેવી રીતે હાલશો તમે?
તો એમ જ કહું. આ વન પાન જોશી ના કરે.
આ મારા મારા પેલા ગારમાં કોઈ બરોબર આખા તો દમ નહીં ને, ત્યારે કોઈ મને વ્યાજમાં પૈસા આલો. હવે વ્યાજમાં પૈસા ચોઈ લાવવા હાલ તો ઈવન મોનના દસ હજાર રૂપિયા બાકી.
કોક કરીને ટેકો કરો ને, મારા પૈસા યાર હલાવો, મારે કોમ હોય.
એવું તે મેં ઈવન એમ કીધું કે થોડા ઘણા થશે તો બનશે તો હું તમને આલી.
મારો ભાઈ છોકરો માથે પડ્યો હમણાં તો. આ શેતી ઉપર બધું હું જીવું હાલ તો હાલ પાકે બગડે બરાબર.
જો ગાર બારમાં થાય ને તો આલી.
એટલે
ગાર બાર હારો પેલો થશે ને એક બે કોથળા.
પણ
ના, એવું ના ચાલે યાર.
આ ભાઈનું પૂછજો બકા.
સકરાભાઈ, તમે શું કરો છો?
હો આવો ભાઈ, આ બીજા આયા છો. હા, કપા હાવ જોઈને ઊભો રહેતો.
આ તમે પેઢીમાં પૈસા લઈ ગયા તે હું તો ઘેર ડોશીને પૂછ્યું કે ડોશી ખેતરમાં જો
હમ હમ
તમારે પૈસા લેવાના?
અમારે પૈસા લેવાના હતા. આ ભાત અમારે તો શીખે શું કરવાનો ભાનું તો
આ સકરા ડોહાય તો કેટલાનું કરી નાખ્યું એટલે
ત્યાં તો
આ કે
બધા પૈસા
સકરાભાઈ બધાનું કરી નાખ્યું નહીં.
વાયદો કરેલો કે કે ઘાર પાકશે તો ઘારમાં આલે, કે તું તલ
વેચીને જ કર્યું.
એ ભાઈ, એ ભાઈ ખબરો કે હું કહું, આ પેલા છોકરાને પહેરાવાનો ને તે હમણાં પેલું કલ પેલું બાયરી માટે બધું લઈ ગયા હતા.
પાકશે તલમાં આલે. અમે એવું કરીએ છોકરા પૈણા અમારે પાસે પેઢી ચલાવવાની છે તો અમારે
મને
પણ પેઢી ખરી,
જેવા કેટલા સકરાબા આવશે તો અમારે તો બસ પેઢી કરવાની.
સકરાબા બાધા હલાલ કરાય
સાચી વાત, પણ હાલ અમે થોડા દાડા હા ખાઈ જો ના હોય તો
અમે કેટલા દવા હા ખાઈ ગયા અમુક ગયો અમે
ના. હા ખવાય એવો નહીં, તમે મને અમને પૈસા કરી આલો.
હું ચોખ્ખું કહું હાલ નહીં હાલું, પણ પોર હાલે. હાલ મારે કોઈ સેટિંગ જ નહીં ભાઈ, સમજી લ્યો. એ પેલો છોકરોને માથે પડ્યો, શું કરવાનું કે અમારે તો એ છોકરો એમ હાલ ના હાલ એવો અમારે તો ઊંધો થઈ ગયો ને.
એ તો શીખ આલવી પડે છોકરાને કોક.
અત્યારના છોકરા માનતા જ નહીં અમારે કેવું પેલા તો.
અને અમૂલ્ય અમારામાં પેઢી છે ચલાવવાની ને અમારા કોક તમારા જેવા આવા ઘરા કેટલા ઘાલે પૈસા તો અમારે તો પછી પેઢી જ બંધ કરવાનો વારો આવે અમારે તો.
કર્યું તન તો આમાં પૈસા આલી નહીં,
પણ ભાઈ વાપરો ને, તમારા ના હોય તો રૂ પેટી પોકરાઈ દેવું એમ બરાબર, એટલે તમારું સેટિંગ થઈ જાય થોડું ઘણું.
પણ રૂ નો તો ચોઈસ જ નહીં, રૂ તો ફોદા તો દેખાતા નહીં અંદર.
હમણાં રૂતો છે દેખાતી ને આવે આ બે ચાર ફોદા હોય યાર ઉના તો છે કશું દેખાયા આ કશું એ
અને કેવી રીતે હાલશો તમે? આ તો હું તો કીધું પછી લેવાના, તો બહુ હોય ને લેવાના, આમાં તમે
પણ તમારે
મારે તો પચાસ હજાર લેવાના છે ભાઈ,
કેવી રીતે હાલશો?
વાપરો.
અમારે પચાસ હજાર લેવાના છે.
તો પછી
ઓ ભાઈ
તો ભાઈ
આ તો ચારના વાયદા કર બાર મહિનાના શેડ શેડી અમે તો થવરાવું છું પાછળ.
વાપર્યું,
મારે દસ હજાર રૂપિયા બાકી હાલતા જ નહીં.
તો તો પતી ગયું, આપણને નાહવા જ પડશે.
અલે બાપા, તમે તો શેતામાં શેતામાં રહો.
આ જેટલા ઉઘરાણી છે
તારી લાયો જો, આ તારી લાયો જો, જ્યાં લાયો જો.
તે હું લાય હું કરું મો
તાના આવો છો આમ ચો ફરું તું તો અમે તારે તો હંતન વખત શેતામાં ખૂણા બે તોય અરે હા નહીં ખાતા બોલ શું કરવાનું?
તે મારે તે હું કર લીધા કોને? મારે કશું ને તમે ગમે તે કે મારે પહેરવાનું હોય તે
આ તારા માટે બધું કરે, હોનાના બોનાના દોડે પહેરી પહેરીને ફરું.
હું ફરી પણ ફરી તમે હાલો
કોને ના ના લઈ જજો, આને લઈ જાઓ, પેટીમાં લઈ જાઓ.
અમે ઇનામાં શું લઈ જવાનું કઈ કરતો તો નહીં.
ઉપર છે આ રૂમો પોટલું ઉપર અમારે
હું ઉપાડું
ઉપર કે અમારા માથે પડે
અમે પહેરાવાનું છે.
તમારું કા રાખે? હું ઉપાડું, મારું ઉપાડવાનું?
લ્યો અમે જો આમ
તમારે કેટલા તમારે કેટલા બાકી?
તારું
તમને આવું કે છે
તમારે કેટલા બાકી?
પચાસ હજાર લેવાના છે.
અરે હા ભૂલી ગયો તો પચાસ હજાર ને તે તું એમ કર, પાંચ વર્ષ મજૂરી કર.
અરે હું કરું?
અને તમારે
તમને હવારથી નહીં હોય મોકલતો,
મારે પચીસ હજાર લેવાના હે.
પચી લેવાના
તમને હવારથી નહીં હું કહેવાય કન
વભરો વભર બખા ન કર ધોલાય
તારું હું પૈસામાં પિક્ચર જોવા જવાનું તારે.
આ કશી પૈસા પૈસા નહીં, એ તો
આ ભાઈ નહીં પેટ્રોલ નહીં બાઈકમાં.
આ છોકરો જોજો, તમારો છોકરો શું બોલાવો અમુક અને મારે મારી મજૂરી કરે.
ગમે તે ના હોય. આ હમો પડ્યો માર્યો નહીં હમણાં તાન
મારે કશું હું મજૂર લીધા કોને, લેવા કોને આવી તું? તો આમાં લેવા કોને પેઢી?
અમારે ભા લેવા આવ્યા હતા.
આમાં પેઢીમાં મારા બાપુ લેવા આવ્યો તો બાપુ હાલશે.
ભા લેવા આવ્યા હતા, પણ તમાર તમારી કોશો કરવા લેવા આવ્યા હતા અમે તો, એમને એમ નતા આયા.
તે મારે તો તમારે કશું નહીં લેવાનું.
તાન વળી
તમે લેવા કોણ જીતું? હું આવ્યો તો લેવા, તો ઘેર હું લેવા આવ્યો તો
ના ભાઈ, સખાભાઈ
અમારે તો દેવ દિવાળી
તમારા
પણ તને
વાયદો તમારે હાલે.
ઘેર હું લેવા આવ્યો તો.
અલે એ પણ તું આવડતું તને ગોમમાં કોણ ઓળખ?
હા, એટલે એ બાપનું ઓળખે, તે બાપનું ઓળખે ને તાર છોકરાને થોડું ઓળખે.
આ તારા બાપના લીધે તું ઓળખો એ તાન વળી.
સકરાબા હું કહું, અમે દેવ દિવાળી વાયદો હાલે એ
હા દેવ દિવાળી ચાલે ભાઈ, હાલ કોઈ સેટિંગ નહીં
દેવ દિવાળી.
આજે દેવ દિવાળી કરી આલશું.
ભાઈ. એટલે પચાસ નહીં હાલ, દસ હજાર લેવાનું પાછું પૈનાવાનું નહીં.
આમ પેલા આપડે
મારે તો જો હું તો કહું લાઈટ ડીજે કરવાનું હ.
અમે દસ છો બધા મારે તો હાલો ઊભું ને ઊભું રહ્યું.
આરું રૂ થોડું થોડું હાલી દઈશું.
એ કપ તે તાર ના હોય ને તો પેઢીમાં જે પૈસા લે છે લેવા પાછી લીધા પચાસ લીધા ને તે ત્યાં બીજા બે લાખ રૂપિયા લઈ લઈને જમીન પાસે રાખો ગીરવી.
રૂ એકલું કરવાનું પચાસ વન પાસે ને પચીસ વન પાસે ના ભાઈ વેચી જ મારું, એટલે મારા દફાકા જતો રહે.
નહીં વેચવી, વેચવી નહીં.
તમારથી કંટાળી ગયું હું એકદમ તાન વળી.
ના ના હો કંટાળે, મારે કોઈ લેવા દેવા નહીં. તમે તે ત્યાં મને પહેરાવાનું, મારા લાઈટ ડીજે કરવાનું હોય તે ત્યાં ગીરવી પચાસ લીધા ને બીજા દોઢ લઈ જાય બે લાખ થઈ જાય.
એટલે પણ તને શરમ નહીં આવતી? તારા બાપા અમારા બધા ઉઘરણીઓ આવી ગયા, તને ખબર નહીં પડતી?
તે હું કરું
તને આમ આમ પાડા જેવો થઈ ગયો આવો, આમ થોડી સમજણ નહીં પડતી તાન?
તે હું કેમ કશું ને કઈ એન્ટ્રી થઈને જ ફરવાનું.
આવો ચેવો આ તો આ તો દસ વીઘા વાવા દસ વીઘા.
હાલ્યા જો એન્ટ્રી થઈને ફરવાનું કે તમારો છોકરો.
આ ના તો પિક્ચર જોવા કે હે યાર,
જવાનું પિક્ચર તો મારા બાપુ કે આપ કરશે મજૂરી, મારે હું કઈ કરી પર
અલ્યા ભાઈ નહીં હોભળ કે
પહેરવાનું હોય ચો પિક્ચર પિક્ચર ને.
એ તો આપ પહેણાવશે.
તારા બાપને કદી પિક્ચર જોયું નહીં, તું હેનું પિક્ચર જોયું?
તે તમે એવું જો તો અરે ભાઈ તો આલે આલેલા કપા બધું આપણે જ મજૂરી કરવાની.
કશું નહીં. હેડ વાતી હેડ. હા મગજ બાગજ હેડ.
તમે તમારું લડવાનું મૂકી દો ને અમારે પૈસા લોન કરો, બીજી
પેલા
તાના તો લડે
વાત ના કરશો.
તમે અમારી વાત સાંભળો, તમારો છોકરો બાપ બે લડજો, એ
લીધા જ
હા, એ
ફોલાવા કરશો નહીં,
ફોલા તો નહીં, હકીકતમાં તો મારું પણ અમે દયા એક ના એક ને એટલે પાછું
એ તમારે જોવાનું, અમારે પૈસા આપી દો.
એ અમારે જોવાનું નહીં.
તમારો છોકરો તમે મારો જુરો છો, ગમે તે કરો, અમારે નહીં જોવાનું.
તમે તે તાર તમે ભાઈ તમે માગતા હોય ને તો એમ કરજો ને તો પેઢીમાં લીધા હોય ને તે તાર તમે તે તાર બીજા દોઢ લાખ હાલ દેજો.
લીધા જ છે ને.
મારે પૈને મારો મેળ આવી જાય ને કોઈ જફાત ના મારતો
આમ ના હોય તો એમ કરો, જમીન તમે લઈ લ્યો અડધી, બસ તમને આલી દઈશ.
અડધી કે પછી આલી પર
મારે ત્યાં હું તો ગયો થઈ ગયો, મારે ખાવા થોડું જુએ કે તું ત્યાં મળી મજા અમારે શું લેવા દેવા
તારે મજૂરી કરવાની, મારે થોડી કરવાની, મારે તો એન્ટ્રી થઈને જ ભરવાનું હ.
તાણ વળી.
એટલે હવે છોકરો મોનાય રાખતો નહીં તમારું ભા.
તું હાલ અત્યારે પૈસા સો રૂપિયા કશું ના રાખવાનું, મારે પિક્ચર જોવા જવાનું હાલ જ નહીં.
એ ચાકુ લઈ આવો તું હેડ તો મહિના છે હમણાં કંટાળો આવશે.
પૈસા હાલ તો જવું પણ પૈસા હું અરે અંદાજે તો પેલું
કશું નહીં હેડ પછી કરંટ આલવો પડશે હમણાં.
એ પેલો જ
ઝાટકા મશીન બાપા તો તું મરી મરી જાઉં બાપુ. મારો છોકરો એક ના એક છું હું તો.
ઓને હજી પૈસા નહીં ભર્યા, ઓને પૈસા નહીં ભર્યા હજી તો.
તે ના ભરત હું કરું?
હા તમે તમારે
નખાય કોને આ ઝાટકા મેં નખાય કોને તી નખાય ને
અમે આવું ફોલાવાન કરશો ને બાપ બેટો બે
મેં જ ન ખાયું.
હવે ફોલાવશો ને અમારે પૈસા
નહીં બોલાય.
ફોલાવાન કરો છો આવું.
આલવાનું કરો.
એ તો હાલશે બાપુ હાલશે. તું મને પિક્ચર જોજો પૈસા બાપા.
અરે તારો બાપ છું તું તો ના ના કરે એમ કેવું મારું.
ના ના હું તો ના રિહાય એ તો
રિહાવ ત્રિહાન હોય આડો પર
આ ઈ હું લુગડો બગડ્યું તો પૈસા દે મને, પૈસા દે નહીં પેટ્રોલના પૈસા.
કશું રૂપિયો નહીં માર પાસે, કશું નહીં. પપ્પા કોઈ તોય નહીં આલું.
પપ્પા કહીએ આ તો આમ તો ડોહો કહું પણ આજ પપ્પા કીધા
એ તું તાર ઘરજે કોઈ એમને એમ નહીં કહેતો.
ગરજીએ તો મારે જરૂર પડી યાર.
આ હોવાનું કરવાનું કે છે પેલા ના તો પૈણામાં પોર રાખું
ઈવન કહી દે કે પણ આપણે આવતી દિવાળી કરી દેવું. જાને પૈણા પૈણા પણ હાલ પિક્ચર જોવા પૈસા હાલ.
પાછું તો તો કેમાં પૈણું હો.
એ તો પછી થ પિક્ચર જોઈને આવ્યા પછી રાતી
હાલ તો કોઈ સેટિંગ નહીં બકા, જતો રીતે કશું નહીં.
જે હોય હાલ નહીં
પણ તાર સંસ્કાર જ નહીં મારા આલેલા તો કેવો માણસ તાર બાપનો તું તારી તું તારી કરી દેવું.
સંસ્કાર તો એવો જપ્ય કરે એવું સંસ્કાર હોય તાણ. હાલે તમે તે જોઈ તે હું જોડી રહીને પટાવરા હેરો.
આજકાલનો ભાઈ હોભળ્યું ભાઈ હોભળ્યું, આજકાલનો છોકરો રે ને બાપાને તું તારી જ કરી.
તે તું તારે હવે જલમ એવો થયો એવું થયો ને હોમાં ડોહા જેવો હતા
તે પણ હાલ તો હાલ તો
પણ તું
આગળના
જોઈ નહીં.
તો
તારા ડોહો શું હતા? મા દાદા
બે જણા
તારો દાદો દાદો થાય દાદો.
બે જણા તો બે જણા ઉભરો નહીં આવી.
તાણ એ મા દાદો એવો જ હતો એટલે બાપુ એવો પાછો હો
બે
જો શકરાબા,
ઉઘરો
સકરાબા
હા
આ તમે આ વીકો વેકવાન કરો, વકીલ બોલાવો ને દસ્તાવેજ કરીએ લઈ
વીઘો વેચી મારો
હા એવું કરો.
લઈએ.
અમારે પૈસા હાલવાનું કરો અને તમારો છોકરો પહેરાવો તો પહેરાવજો,
ના હવે કોણ આવી તમે હી તમે પૈસા તમે
તમે છોકરો બે લડજો,
ના પહેરાવો તો કોઈ
ના વાપરો એ તો હું કરે એ તો હું કહી દઉં બાપાનું બાપાને કશું ઠેકોરો ખબર ખબર પડતી નહીં તે હું મારા રીતના તપાઈને
પહેરાવ પહેરાવજો.
એમને એમાં ખૂણે બેહાય છીએ.
આવે પણ હું આજે એ તો હું હું જીએ તો એ તો અઠા અઠા બે હોય અરે ઘે આવતા
હા એમને માં ખૂણે બેહાય છીએ. આટલું એમને સાચું યાર, એમને સાચું
તમે વીઘો વેચી
હતા તે મેં મોકલ્યા
તમે
મારો ગમે તે કરો,
હતા.
વીઘો વેકવાન કરો ને અમારે પૈસા લેવાન કરો, અમારે પછી પેઢી
અમારે કોઈ લેવા
ના આપણું ત્યાં પેઢીમાંથી તમે આવીએ ને તો બે લાખ આવી ને તે તમારે નોમું દસ્તાવેજ કરી દેશે.
ચલાવવાની છે.
એ તો એ તો મને હાલવાના પાડો મારે ડોહા ના
એમાં તો શેમથી
ભાઈ
હાલતા.
અને ભાડી કોણ વચ્ચે બોલ બોલ કર્યો ત્યારે?
એ તો પાડોશી અમારે પાડોશી
એ તો અમે પાડોશી
હા, આ ભાઈ આ ભાડી કે બોલશો ને વચ્ચે, તમે લાવો
હો એમાં ભા એ ભા પાડોશી
ભાઈ તમે આ બધા
પૈસા.
એ વાને એંડા તો જો થયો એટલે
પેલા
તાણ
અમારા કપાણા બગડી ગયા.
પૈસા હાલવાના એ શાંતિ રાખો.
તમે આલી દો.
કોઈ આ તો માર તો અવરાજ આ બધા તો સાઈડમાં થોડી વાર.
પૈસા તો તારા દસ હજાર તો વ્યાજ થઈ ગયો ત્રણ ટકા કરી મૂક.
હા તો હું ના હોત તો હાલે તો આટલું રાખો તો જ નહીં.
સારું હો નહીં વીસી મારીએ
એમ આપણે એવું કરવું પડશે, અમારું ટ્રેક્ટર બોલાવવું પડશે હવે.
ના એવું ના કરતા મારા ડોહાણ હું એ મારા ડોહાણ મગજ થોડું પી હઈ યાર કમ થઈ યાર.
ના ના યાર આટલું પતાવી દો.
એ તો
બરોબર. તો તમે આવીને પેલી રે કરી દો
હું એ તો બધું હું પેઢીમાં આવીને બધું
હા તે આવજો પેઢીમાં પછી
ભાઈ.
એ તો હું આયે તમારે એ બધું કરી દઈ યાર.
લખો લખાઈ દઈએ.
મારે તમારે બીવન પૈસા નહીં આલવાના પાહા. એ તો મારા હા તો
બીજા લેવા હોય તો હાલીશું, પણ તમે
બીજા લેવા તો હાલીશું
કરી
રે નોમો કરી દેજો.
પણ દસ્તાવેજ કરી દઈએ.
અલે હજી બીજો વાતો કરે પેલા મોહનના નહીં હજી હાલે નથી હાલવા હાલો તમારે હવા પૂરો થાય. આ એ ફેલ છે.
અમે તો ખેતર લખાઈએ છીએ, આખું લખાઈ દે વીઘો.
અમે તો ખેતર લખાઈને લઈશું.
ઓય ખેતર બેતર લગતા નહીં, દુકાન ટોકો પાડી દી.
હવે તો બે વીઘા તો બે જણા વીઘો
અમે
તો
વીઘો લઈ
તો અમે તો
હું છું
લે.
બે વીઘા અમે લઈ લેશું.
હું એ તમે તમે જો તમે જો તે તાર એ તો તાર હો
ના મેરા આ તો આ તો બાપનો મારવા બેહવાનું તો પહેનાવાની વઠોડે.
લેણો ભાઈ, આપણે એ તો તમે
હો ના
લેડો વાતો.
તમને તો
આવી જજો
પૈના તો કોક
હાલીએ હો.
હા સકરાબા હાલજો પાછા.
મને ઓઢો ઓઢો કરે હું કોક ના પૈનાવું હું તો એ પેકા હાલ ઝાટકા મશીન ઉપર મુમ કટ કરી લઈએ.
લે સો રૂપિયા લઈને પિક્ચર જોઈએ હેડ.
પિક્ચર સો રૂપિયાનું જ પી થાય મારે.
અલે લઈને જાકુ કો તમને એ લઈ હેડ ઉપર હેડ પેલો હંગત જતું હેડ.
તાન આઈ જ આયા બાપનું પૈના પી પૈના તો તમારે મારે સો રૂપિયા પૈના હું તો પી થઈ જાઉં.
માર પેલા પાડ તાર પહેરવા નહીં જા પેલા પહેનમાં પૈસા લેવા છે હેડ.
તાન હું કશું દેવું કરે તે મારા લે કર્યું પૈના તો ના પૈના તો હું તો હાલ ટૂંપો ખાઈને બટી જઈએ.
પેલો તો દેવું કર્યું અમે. એટલે પૈણા હું તને નહીં પણ પાડા નહીં પણ આ વાર પર પારજી અમે મારો અમે દેવું તો થયો, અમે હું તો કહી દઈએ કે અમે દેવું થયું તો જતો રહ્યો.
વાયર ઈ કન પોકે શકતો નહીં. ઈ પોકો ઈ કન પોકો તો હેના ટૂંપો ખાઈ લઉં તાણ હું તાન તો પૈના નહીં પહેરવાની કહેજો હો વીઘો આડો કરવો કરી દે.
હમ જય અમે તને અડધો જ મારવો પડશે મારે. પૈણા બટી જાય જાય રોઈને બકાવો પૈણા દઈશું તો માં કોમ હા પેલો ઉપર હેડ હતી કોઈમાં તો જ્યાં લે તમે કેમ શેટા શેટા ઇન્ડમ પુનઃ ફરી ગયા?
તાણ હું રોઈને બકા કાઢી હતી.
આ લવારી કેમ બધું કરતું તું?
અને આ પેલો છે ને આરે રખડેલ થઈ ગયો જબરજસ્ત. અને યાર મારો આટલો ઘર દવારે આટલો વીઘો, એમાં તો પેલાને લીધે મારા દેવો થઈ ગયો.
કોક પણ કોક આમ પૈસા કોક જમીન બમીન ડખલા કોક હતા કોક.
એમાં ડોશીને કીધું તું કે ડોશીને કીધું પેલા ઉઘરણી આવે ને તો કહી દેજે કે શેતમ જતો રહ્યો. ઓહો આ તો ના તમે કંટાળીને આ વીઘો વેચી જ મારવો પડશે, આરો નહીં હા ખાય.
પેલા બે જણા માગતા હતા
ઓહો એક પેલો પચાસ હજારનો હતો ને પેલો ભાઈ છોકરું હતું ને એ પચીસ હજારનું હતું બાજુમાં.
એવું તો એવા સારું છે જ કરશો કરશો તમે.
ઓહો વિવાહ તો કરવા જ પડશે, પણ તમે ટેકો કરજો ને યાર.
મેં તો તમને ના કીધું પેલો ગારમાં થોડો એક બે કોથરા થાય અને સારો ભાવ આવે તો,
એમ નહીં, આ તો ગાર તો કશું નહીં, ગાયો ખાઈ જઈ એમ હોય.
પણ આ તો ચોક થાય,
અને રાતે આપવા રાખો વાત પડી
ચોક ભાર સારો થાય તો તમે મેં ના કીધું થોડો ઘણો હું ટેકો કરી. બીજું શું કીધું?
તો થોડો ઘણો, થોડો નહીં યાર, મારે અઢી લાખ તો કરી આલવા જ પડશે.
અઢી લાખનો ગારે નહીં એ રહ્યો,
નાના કોક કરીને કરી આલો.
અઢી લાખનો ગારે નહીં એના પણ તમારા વિવાહ હમણાં કરવાના કોક છે.
આ ઈંડા હોય ને પણ એ તો સેટિંગ થઈ જાય. એ વિવાન તો પછી એ તો તમે કોકના પાસે લઈ લેજો, પાંચ પાંચ સેટિંગ થઈ જાય.
લોબુ લોબુ રાખશે ભાઈ, લોબુ રાખશે.
અ ઓહો
હા તને તો એવું કરવું તો એવું કરજે, પણ મેં તો તમને કીધું એટલા પૈસા આલે.
નહીં તમારા તો મેં કદી રાખ્યા
જો પેલા રોજ રમ બોજરો યાર પેલા મોય પહેરી ગયા
ગાધા ઉભા બસ ગાઢે તો પૈસા કહે તો હું ગાર તો કોઈ શાલ આવે એવું હોત નહીં.
મમ્મા જવું પડશે, જવું પડશે.
પાણી બોણી પીવું નહીં તે
પાણી તો પી લઈએ, ચોખ્ખું વાખું પછી ક્યારનું પડી રાખ્યું તઈ
ચોખ્ખું નહીં. આજે ત્રણ દાડા હંતારેલું મેલ્યું પેલા લાયમ તો મેં પાણી નહીં પીધું.
એવું ચાર જણા ત્રણ જણા તો ઉઘરો નહીં હતા.
ઓહો આવું પાણી પીવા દે જોજો,
હમ તમે થોડું પીઓ.
મારે તો નહીં પીવું, હું તો પીને જ બે હતું. તે પેલું કરજો તો ને આમ સો વાગે તે પણ હું જવું કરવા.
હા તો મેં કીધું ખરા, તમે થોડા ઘણા બનશે તો બનાય બસ, બાકી બીજી વધારાના જ નહીં, સેટિંગ થાય એટલું કરી.
ના થોડો ઘણા નહીં, પેલું કીધું એટલે રકમ કરી જ દેજો.
પણ ના કીધું જેટલા થાય એટલા કરે, વધારે નહીં તો.
હાલો તમે બસ કોક કરીએ તમે બીજું શું ના હોય તો પછી આ બાજુ ના હોય તો અડધો વીઘો લખ્યાલું.
હા લેડો મારે જવું પેલો રોજરો આવ્યો છે. ના આપડે નહીં લખ્યું
અમે પેલું કશું ભારવાનો તો નહીં જ
એ તો એ પેલા બે જણા રે ને એ બધું કરલો કરજો, મારા કોઈ લ્યા જાય.
એવું. હાર તે પેલું કરજો તા કાલ બાલ આવજો વળી, પણ રોજ ના જોતા જ એ બાદ
હા હા જોતા આવું.
તો ફેર દેવો કરી નાખ્યો. હું છોકરો એવો પાછો મારે એવું જ થવું પડશે, એના અંગત તાની મેળવશે.
માતાજી મિત્રો, અમારે વી ટાઈગર ચેનલ છે, એમના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોવાનું ભૂલતા નહીં.
તા નહીં
અને આ બાપ દાદા એક એક વીઘો રાખ્યો તે
જય માતાજી.
હા તા નહીં.
વેચાવાની દોનત રાખતા નહીં.
નહીં.
જય માતા.